રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ મીરા દરવાજા ખાતે કોંગ્રેસની મીટિંગ યોજાઈ. વોર્ડ નંબર 4, 5, 6 જમા લઘુમતી સમાજના કોંગ્રેસના કાર્યકર્તા મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ મીરા દરવાજા ખાતે ભાજપની મીટિંગ યોજાઈ. વોર્ડ નંબર 5, 4, 5 અને 6ની જમા લઘુમતી સમાજના કોંગ્રેસના કાર્યકર્તા મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા. પાટણ જિલ્લાની રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ રાધનપુર મીરા દરવાજા પાસે ભારતીય જનતા પાર્ટીની મીટિંગ યોજાઈ હતી, જેની અંદર વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 4ના મુસ્લિમ બિરાદરો કોંગ્રેસ છોડી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રાધનપુર નગરપાલિકા પૂર્વ વોર્ડ નંબર 6ના ઉમેદવાર સિદ્ધારભાઈ નાગોરી પોતાના સમર્થકો સાથે તેમજ અન્ય મુસ્લિમ સમાજના અગ્રણીઓ જોડાયા ભાજપમાં. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, ડોક્ટર દેવજીભાઈ અને સરદાર ખાન મલેક અને ઈશુભા મલેક અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર મુસ્લિમ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રાધનપુરની નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 4ના તમામ ઉમેદવારોને પેનલ ટુ પેનલ આપવાની ખાતરી આપી હતી.
શેમાં જોડાયા?
કોંગ્રેસમાં હતા અને ભાજપમાં જોડાયા.
શેના માટે જોડાયા?
આ વિકાસના કામો માટે.
અગાઉ તમે કોંગ્રેસના ઉમેદવાર પણ રહી ચૂક્યા છો.
રહી ચૂક્યા, બે વાર રહી ચૂક્યો.
તો અત્યારે હવે લોકોને શું સંદેશો આપો?
અત્યારે મને ફોર્મ ભરાઈને મારી ટિકિટ કાપી નાખી.
લોકોને શું કહેવા માંગો છો?
લોકોને એક જ કહેવા માંગુ કે આમાં વિકાસ થાય ગામનું, એ જ આપણે કરવાનું છે.
શું નામ છે તમારું?
મારું નામ મોહમ્મદ સરદાર ગુલામ સરવર નાગોરી.
આપ
અમે આજે ખૂબ ખુશ છીએ કે મુસ્લિમ સમાજ અમારો મોડે મોડે સમજ્યો ખરો કોઈ ખરેખર વિકાસ ક્યાં છે, અને આજે વિકાસમાં બધા જોડાણો, હવે રાધનપુરનો વિકાસ થશે, મુસ્લિમ વિસ્તારના કામો થશે. અને અમને વિશ્વાસ છે કે આપણા આ નેતાગીરીના અંડરમાં આપણા કામો, રાધનપુરનો વિકાસ, ગટર, પાણી, રોડ, રસ્તા બધું જ થશે, એટલો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આજે મુસ્લિમ સમાજ એનો દેખાય રહ્યો આપણને, આજે ઓલા પ્રોગ્રામમાં બધા જોડાણા અને જોડાઈ રહ્યા. એટલે આ વખતે આપણે પૂરેપૂરી નગરપાલિકામાં બહુમતીથી સીટો આવશે, એમાં કોઈ આપણને ચિંતા નથી એમ. હવે.
નામ ઇમરાનભાઈ ઇસ્માઇલભાઈ ઘાંચી. હું પહેલાં કોંગ્રેસમાં હતો, હવે ભાજપમાં જોઈન થઉં અને વિકાસના કામોમાં મદદ માટે અને પક્ષ જે જવાબદારી દેશે હું નિભાવીશ એને. અને
રાધનપુરના લોકોને શું સંદેશો આપવા માંગો છો?
રાધનપુર લોકોને એ સંદેશો મારો છે કે દેખો, આપણા રોડ, આપણા રસ્તા જુઓ, આપણી ગટરો જુઓ, એમને એમ છે, તો કંઈક સારું થાય એના માટે આપણે બીજેપીને સપોર્ટ કરો.
બીજેપીની બોડી આવશે અને તમને ધારાસભ્ય અને બીજેપીની બોડી પર કેટલો વિશ્વાસ?
અતૂટ વિશ્વાસ.
વિશ્વાસ છે ને?
હા, અતૂટ.
તમારા કામ કરશે?
જી, હું એવું કહીશ કે ના મળે અધિકાર ત્યારે ગર્જના કરવી પડે, નહીં તો આખી જિંદગી બસ યાચના કરવી પડે. એમને એમ બદનામ પણ થઈ ના શકો, કારણ કે એના માટે પણ તમારે નામ ના કરવી પડે. કારણ કે કોંગ્રેસ આ લોકોને કેવા હાચવ્યા છે ને એનું આ પરિણામ તમે જુઓ છો. આજે 4, 5 અને 6 વોર્ડ તમને હું એવું કહીશ કે આ અમારો જે વિસ્તાર છે મીરા દરવાજા, એને મિની પાકિસ્તાન આવું કહેવામાં આવતું હતું, પણ આજ અમે એ બતાવ્યું છે કે મુસ્લિમો તે દિલથી, નાગોરી સમાજ હોય, ઘાંચી સમાજ હોય, વોરા સમાજ હોય, બલોચ સમાજ હોય, આ બધા જ અહીં કને બધાની હાજરી છે અને બધા જ આજે એમની સ્વેચ્છાએ એમને સમજાણું છે કે અમારા માનનીય શ્રી ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર એમનો અત્યારે હાલ જે વહીવટ ચાલી રહ્યો છે, અહીં ગુજરાત સરકારનો વહીવટ છે, કેન્દ્રમાં પણ બીજેપીની સરકાર ચાલે છે, તો અમારે ક્યાં સુધી વિકાસથી વંચિત રહેવું? અને હું તો કોંગ્રેસવાળાને વિનંતી કરું છું, આપણે એમને ફરજ નથી પાડતા, વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરી અને હવે તમે જે મુસ્લિમોનું લોહી જે પીધું છે, હવે 5-10 વર્ષ માટે મહેરબાની કરી અને તમે આ લોકોને વિકાસથી વંચિત ન થઈ જાય એના માટે થઈને મોટું મન કરી અને તમ તારે તમે ત્યાં વિરોધ પક્ષમાં બેસજો, એમાં અમે તમને છૂટ આલીએ છીએ. ક્યાંક વહીવટ ખોટો થાય ને એ ટાઈમે તમે આવી અને એવું કહેજો કે ભાઈ આ તમારો ખોટો વહીવટ છે એમ, પણ મહેરબાની કરી અને હવે મુસ્લિમોનું શોષણ કરવાનું બંધ કરો. હું તમને અહીંથી આ બધા જ મુસ્લિમો વતીથી એક વિનંતી કરું છું.
તે આનંદની વાત છે. 6, 5 અને 4ના વોર્ડના એ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ખરેખર હકીકતમાં આજે એ લોકો જૂનો જે પક્ષ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં અનેક મુસ્લિમ બિરાદરો જોડાયા છે. એનું મુખ્ય કારણ છે કે રાધનપુરમાં એ નગરપાલિકા 100% આ વખતે બનવાની છે, એ વિકાસ થવાનો છે. એ વિકાસની વાત લઈને એ રાધનપુરને સારું સુંદર પાણી મળી રહે, ગટરની વ્યવસ્થા, સફાઈની વ્યવસ્થા માટે આ મોટી સંખ્યામાં રાધનપુરના મુસ્લિમ બિરાદરો એ નક્કી મન બનાવી લીધું છે કે આ વખતે એ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી બનાવવાની છે. એવા 4, 5 અને 6ના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા છે. કેમ કે કેન્દ્ર સરકાર ભાજપની હોય, ગુજરાત સરકાર ભાજપની હોય, અહીંયા ધારાસભ્ય તરીકે હું ભાજપનો હોઉં ને જ્યારે નગરપાલિકા ભાજપની બનવાની છે તો રાજ્ય સરકારની એ અઢળક જે ગ્રાન્ટો આવવાની છે, એને જે ગ્રાન્ટો આવવાની છે એમાં રાધનપુરનો વિકાસ અને રાધનપુરને રૂડું રંગીલું અમે દરેક સમાજના લોકો સાથે મળીને, મોદી સાહેબનો મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આવી દરેક સમાજના લોકોને સાથે રાખીને અમે એટલે એમાં કોઈની બધા આખું રાધનપુર જાગી ગયું છે કે 10 વર્ષ પહેલા જે કોંગ્રેસનો નગરપાલિકા હતી, લોકોના કોઈ કાર્ય થયા નથી, ગ્રાન્ટો ખૂબ આવી, પણ એમણે એમના અણઘડ વહીવટના કારણે રાધનપુરને નરકની નગરી બનાવી હતી. જ્યારે આ લોકો ખૂબ જ આ ત્રણ લોકો, ત્રણ વોર્ડના લોકો, મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં અહીંયા અમાને, ધારો કે અમારે આ ગુલામભાઈ છે, એ ખરેખર એક કાંઈ ચૂંટાયા નતા તો પણ લોકોના કામ કરતા. ત્યારે આ વખતે તો એ ચૂંટાવાના છે. મુસ્લિમોને અમે ધારા કરતાં પણ વધારે ટિકિટો આપી છે અને 100% એ રાધનપુર નગરપાલિકા બનવાની છે અને સુંદર સ્વચ્છ વહીવટ બનાવવાના છીએ, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ બનાવવાના છીએ અને કોંગ્રેસ મુક્ત બનાવવાની છે. ભાજપ કોંગ્રેસને મુક્ત બનાવી દેવાની.
રાધનપુરના ધારાસભ્ય ઉપર અત્યારે મુસ્લિમ સમાજોએ ખૂબ વિશ્વાસ મૂક્યો છે અને ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી પ્રચારની અંદર મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે, તો કાંઈક ભેટ આપશે ખરી?
મુખ્યમંત્રી તો આવવાના છે એવી વાત ચાલે નહીં મારે, લગભગ એ નક્કી તારીખ થશે, પણ એ પહેલા મુખ્યમંત્રી અહીંયા એ રાણકપુરથી 41 કરોડ રૂપિયા 41 કરોડ રૂપિયા એ પાણીની પાઇપલાઇન માટે રાધનપુરને સ્પેશિયલ પ્લાન્ટ બનાવીને રાધનપુરને પ્રોપર મીઠું પાણી આપવાના મંજૂર કર્યા છે. એ નલ સે જલની 18 કરોડની યોજના ચાલુ છે. 80 કરોડની એ ગટર લાઇન પણ મંજૂર કરી છે. એવા રોડ રસ્તા બીજા અન્ય એ રાધનપુરને એક સુંદર શહેર બનાવવા માટે એ બાયપાસ પણ મંજૂર કર્યો છે સરકારે, મુખ્યમંત્રી સાહેબે. એટલે બીજા અન્ય અઢળક કામો જ્યારે 28 28 અમારા જે નગરસેવકો નગરપાલિકામાં બેસવાના છે તો રાધનપુરનો 100% વિકાસ થવાનો.